પૂર્વ કચ્છ પોલીસ દ્વારા યોગ દિવસની પૂર્વ સંધ્યાએ યોગાસન કાર્યક્રમ યોજાયો.
આગામી એકવીસ જૂનના યોજાનાર યોગ દિવસની પૂર્વ સંધ્યાએ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વિભાગ અને રાજ્યના યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે યોગાસનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ હોટલ રેસિડન્ટ ખાતે યોજાયેલા યોગાના કાર્યક્રમ દરમિયાન ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, L C B police inspector N N Chudasama, Gandhidham A division police inspector M N Dave, cyber police મથકના P I J M Jadeja, P I D G Gohil, headquarter P I J S Gajera તેમજ P I J M Jadeja, P I D G Gohil, headquarter P I J S Gajera, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ, ગોપાલ સોધમ, કમલેશ ઓઝા, દુર્ગાદાન ગઢવી, હરપાલસિંહ રાણા, રામજીભાઈ આહિર, ઘનશ્યામભાઈ ગુરખા, હરજી જાદવ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. યોગ દિવસની પૂર્વ સંધ્યા પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું કે યોગ દ્વારા માનસિક તાણ દૂર થાય અને તન અને મન પર નિયંત્રણ રહે છે. દરેક વ્યક્તિએ યોગ કરવા જોઈએ. એમાં પણ ખાસ પોલીસ વિભાગ તથા અન્ય સરકારી વિભાગોમાં ફરજ બજાવતા કર્મચારીઓએ યોગ કરવા જરૂરી છે. આપણા દેશની સંસ્કૃતિમાં વર્ષો પહેલા લોકો અને ઋષિ મુનિઓ તથા રાજા મહારાજ તેમજ સૈન્ય દ્વારા યોગ ધ્યાન દ્વારા કેન્દ્રિત કરી અને મન અને તનની ફિટનેસ રાખતા હતા. આજના સમયમાં સોશિયલ મીડિયાના સમયમાં યોગ કરવું ખૂબ જરૂરી છે. આજે યુવા પેઢી આપણી સભ્યતા અને સંસ્કૃતિ ભૂલી રહી છે, જે માટે યોગ કરવાની જરૂર છે એમ જણાવ્યું હતું.